નમસ્કાર મિત્રો, પીએફએમએસની અંદર આપણે આ વિડીયોની અંદર એક્સપેન્સ એટલે કે જે ખર્ચો કરીએ છીએ એની અંદર એક બાબત આપણે ચર્ચા કરીશું આ વિડીયોમાં, જેમાં ઘણીવાર એવું થાય છે કે આપણે ખર્ચો કર્યો હોય છે પરંતુ જે કંઈ ગ્રાન્ટના હેડ આપેલા છે એનામાં એટલી ગ્રાન્ટ હોતી નથી, તો આપણે બીજી ગ્રાન્ટમાંથી એને એડ કરીને આપણે વાપરવી પડે. દાખલા તરીકે આપણે પાંચ હજારનો ખર્ચો કર્યો છે જે કંઈ છોડવા ઉછેરવાથી એટલે બગીચાની અંદર, તો ઇકો ક્લબની આપણને ગ્રાન્ટ આપી છે ત્રણ હજાર રૂપિયા કે તો ત્રણ હજાર રૂપિયા આપેલા હોય તો બે હજાર બીજા આપણે બીજી ગ્રાન્ટમાંથી પણ એડ કરવા હોય તો કઈ રીતે કરવું? તો એક્સપેન્ડિચરમાં જઈને આપણે એડ ન્યૂ, નવું ખર્ચો આપણે મેકરના એકાઉન્ટમાં બોલાવીશું અને એમાં વેન્ડર્સ વગેરે સિલેક્ટ કરીને જે કંઈ પ્રોસેસ છે કર્યા પછી તમારે અહીંયા ટોટલ એમાઉન્ટ લખી દેવાની થાય છે. કેટલાનું બિલ છે, દાખલા તરીકે ચાર હજાર આઠસોનું બિલ છે તો અને ગ્રાન્ટ આપણી જોડે ત્રણ હજાર રૂપિયા છે, તો બે બાકીના જે અઢારસો રૂપિયા છે આપણે અન્ય ગ્રાન્ટમાંથી એડ કરવા છે. તો અહીંયા આપણે સિલેક્ટ સ્કીમ કરીએ તો એની અંદર સમગ્ર શિક્ષા, એલિમેન્ટરી એજ્યુકેશન અને આપણે અઢારસો રૂપિયા જે છે એ આપણે સ્કૂલની જે ગ્રાન્ટ આવે છે સ્કૂલ કમ્પોઝિટ ગ્રાન્ટ એમાંથી આપણે લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો આવી ગયું છે. તો એ કેટલા રૂપિયા અહીં આપણે એમાં લેવાના છે, તો અઢારસો રૂપિયા અહીં લખીશું એટલે આપોઆપ એની ટકાવારી આવી જશે. તો આ અઢારસો રૂપિયા કેમ અઢારસો લીધા? તો ત્રણ હજાર રૂપિયા ઇકો ક્લબના છે ને અઢારસો બીજા આપણે એક જ બિલની અંદર બે હેડમાં વાપરવા છે. તો અહીંયા એડ કરીએ, એડ બટન આપણે દબાવ્યું એટલે અહીંયા આગળ આ એક હેડ એડ થઈ ચૂક્યો છે. એટલે સ્કૂલ કમ્પોઝિટ ગ્રાન્ટમાંથી અઢારસો રૂપિયા અને હવે ઇકો ક્લબની આપણે સિલેક્શન કરીશું. તો ઇકો ક્લબની જે ગ્રાન્ટ છે સમગ્ર શિક્ષાની અંદર જઈ અને elementary education F zero one બાર જીરો એક એવાનો નંબર છે, તો એફ જીરો વન બાર એની પ્રોજેક્ટ ઇનોવેશનની જે હેડ આપેલું છે એમાં આપણને એલિમેન્ટરી એટલે એકથી પાંચ અને જે યુથ એન્ડ ઇકો ક્લબ જે છે એ છથી આઠવાળા માટે છે. તો આપણે અહીંયા યુથ એન્ડ ઇકો ક્લબ આપણે ક્લિક કરીશું એટલે એ પણ અહીંયા બતાવશે.
તો એની અંદર આપણે એની એમાઉન્ટ કેટલી લખવાની છે અહીંયા? તો ત્રણ હજાર રૂપિયાની ગ્રાન્ટ હતી તો ત્રણ હજાર આપણે અહીંયા લખીએ. બાકીના આપણે અઢારસો રૂપિયા અહીંયાથી ક્યાંથી લીધા? તો કમ્પોઝિટ ગ્રાન્ટમાંથી આપણે લીધા. બિલ આપણું ટોટલી ચાર આઠસોનું એક જ બિલ છે, પણ આપણે એનું વિતરણ બેમાં કરી દીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બે પ્રકારની સ્કીમ આપણે આવી ગઈ અને ટોટલી એક જ બિલને આપણે બે ગ્રાન્ટમાં વિતરણ કરી શકીએ છીએ. અહીંયા આપણે સેવ કરી દઈશું તો એ આપણને એ રીતે ટોટલ એક પાર્ટીનું પેમેન્ટ થશે, પણ ખર્ચો બે પ્રકારના સ્કીમમાં આપણે નોંધી શકીએ છીએ. Thank you very much. આપણે અહીંયાથી પછી એપ્રુવ આપવા માટે ચેકરમાં જવાનું રહેશે. અહીંયા આપણે વીડિયો પૂર્ણ કરીએ.